Sabarkantha ના પ્રાંતિજ ખાતે નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા તથા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રી અને પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, પ્રાંતિજ મામલતદાર જયમીન શાહ, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યા બાદ સરકાર દ્વારા કરવામાં આવેલ કામોની રૂપરેખા આપવામાં આવી હતી. ત્યારે લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરવામાં આવી હતી.
જે પ્રાંતિજ ખાતે વિકસિત ભારત યાત્રા રથ જ્યારે આવ્યો ત્યારે અને સાથે અમારો સેવા સેતુનો પણ કાર્યક્રમ આજે પ્રાંતિજ ખાતે યોજાયો. એમાં નાનામાં નાના માણસને કોઈ તકલીફ ના પડે માટે સરકાર સામેથી આવી અને લાભ અપાવવા માટે અમારા અધિકારી મિત્રો અને આખી ટીમ હાજર રહીને ખૂબ લોકોને લાભ અપાયા. ખાસ તો આધાર કાર્ડ ખૂબ મહત્ત્વનું કાર્ડ છે. વીમા યોજનાની માહિતી આપી અને જેને મકાનથી વંચિત છે એને આવનાર સમયમાં મકાન આપવા માટે ખાતરી આપી. આ ગેરંટીવાળો રથ મોદી સાહેબનો અને આ રથ તલોદ અને પ્રાંતિજ વિધાનસભા ફરી રહ્યો ત્યારે ખૂબ આવકાર મળ્યો. ત્યારે મારી મોદી સાહેબને પણ શુભકામનાઓ, સાથે સાથે મારા તમામ મત વિસ્તારના લોકોને પણ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજ રોજ પ્રાંતિજ શહેર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ખૂબ મોટી સંખ્યામાં.